શુક્રવારે માતા લક્ષ્મી સાથે જોડાયેલી આ 7 બાબતોનું ધ્યાન રાખો. માતા લક્ષ્મીની કૃપા જીવનભર રહેશે, રાતોરાત બદલાઈ જશે કિસ્મત. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. જો આર્થિક તંગીથી પરેશાન લોકો શુક્રવારનું વ્રત રાખે અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે તો તેમનું ભાગ્ય સુધરી શકે છે. આ દિવસ દેવી લક્ષ્મીની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે શુક્રવારના દિવસે કેટલાક ઉપાય કરો છો તો તમે આર્થિક રીતે ખુશ રહી શકો છો. ઘણી વખત લોકો ઘણી મહેનત કરે છે છતાં પણ સફળતા મેળવી શકતા નથી. તમામ લોકો લાખ કોશિશ છતાં પણ સુખ શાંતિમાં જીવન વ્યતીત કરે છે. એવામાં તેમને પૂજાપાઠ કરવાની સલાહ આપવામાં આવે છે, જેથી એમનું મન શાંત થઈ શકે. વ્રત રાખી પૂજા અર્ચના કરવાથી લોકોને ભગવાનના આશીર્વાદ મળે છે અને એમના બધા દુઃખ દૂર થાય છે. હિન્દુ શાસ્ત્રોમાં શુક્રવારને માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. લક્ષ્મીજીને ધનની દેવી માનવામાં આવે છે. શુક્રવારના દિવસે વ્રત રાખી પૂજા પાઠ કરવાથી લોકોને આર્થિક પરેશાનીમાંથી છુટકારો મળી શકે છે.
આ દિવસે પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે. જે લોકો પૈસાની તંગીનો સામનો કરી રહ્યા છે એમણે શુક્રવારે આ 7 બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. એનાથી જીવન ખુશાલ થઈ શકે છે. આજે જ્યોતિષ તેમજ વાસ્તુ સલાહકાર પાસેથી જાણીએ કે શુક્રવારના દિવસે કયા ઉપાયો કરવાથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકાય છે. આ 7 બાબતોનું ધ્યાન કરવાથી દેવી લક્ષ્મી થશે પ્રસન્ન. આવો જાણીએ એ કઈ 7 બાબતો છે. 1. હિન્દુ ધર્મમાં શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરવાનો નિયમ છે. ધનની દેવી લક્ષ્મીની કૃપાને જાળવી રાખવા માટે શુક્રવારે નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. તેમજ કેટલાક ઉપાય કરવાથી માં લક્ષ્મીની કૃપા બની રહે છે. 2. કહેવાય છે કે કુંડળીમાં શુક્ર ગ્રહ નબળો હોય તો પણ શુક્રવારના દિવસે કેટલાક ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને શુક્ર ગ્રહ બળવાન બને છે. આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે પણ જો કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો ફાયદો થાય છે. 3. માં લક્ષ્મીની સાથે ગણેશજીની પૂજા કરવામાં આવે છે. તેથી જ ઘરના મંદિરમાં બંનેની મૂર્તિ ઉપર ઉત્તર દિશામાં સ્થાપિત કરવી જોઈએ અને ભગવાન ગણેશની જમણી બાજુ લક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. 4. એવું માનવામાં આવે છે કે માં લક્ષ્મીને ગુલાબી રંગ ખૂબ જ પ્રિય છે. તેથી શુક્રવારે માતાને ગુલાબી રંગના ફૂલ ચડાવો. ગુલાબી રંગના કપડાં પણ પહેરો.
5. શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમારે ગુલાબનું ફૂલ અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ભક્તોના કાફલાને પાર કરે છે. તેમજ ફૂલ, ફળ, ધૂપ, દીપ વગેરેથી માતાની પૂજા કરો. 6. કહેવાય છે કે જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આ માટે ઘરને સંપૂર્ણપણે સાફ રાખો. ઘરમાં ક્યાંય પણ કરોળિયાના ઝાડા વગેરે ન હોવા જોઈએ. 7. શુક્રવારે માતાની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આવું કરવાથી ઘરની બધી સમસ્યાઓ દૂર થાય છે અને વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.